Shrimad Bhagavat 8મો સ્કંધ 22મો અધ્યાય. બલિએ કરેલી ભગવાનની સ્તુતિ અને ભગવાનનું એના પર પ્રસન્ન થવું. સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, ભગવાને અસુરરાજ બલિનો ભારે તિરસ્કાર કર્યો અને એને ધૈર્યમાંથી વિચલિત કરવા ઈચ્છું, પણ એ બલિને જરાય વિચલિત કરી શક્યા નહીં. બલિ જરાય વિચલિત ન થયો અને અત્યંત સ્વસ્થ ચિત્તે પ્રત્યુત્તર આપે છે. બલિરુવાચ યદ્યુત્તમ શ્લોક ભવાન મમેરિતમ વચો વ્યલિકમ સુરવર્ય મન્યતે કરોમૃતમ તન્ન ભવેત પ્રલંભનમ પદમ તૃતીયં કુરુ શીર્ષ્ણી મે નિજમ. હે દેવોના આરાધ્ય દેવ, આપની કીર્તિ અત્યંત પવિત્ર છે. શું આપ મારા કથનને સત્ય અસત્ય સમજો છો? એવું નથી. હું એને સત્ય કરી બતાવું છું. હું તમને છેતરતો નથી. આપ કૃપા કરીને આપનું ત્રીજું ચરણ મારા મસ્તક ઉપર મૂકો. મને નરકમાં જવાનો કે રાજ્ય વંચિત થવાનો જરાય ભય નથી. હું પાસમાં બંધાવાથી કે અપાર દુઃખમાં આવી પડવાથી પણ બીતો નથી. મારી પાસે કશી ધન સંપત્તિ ન રહે ને અથવા તો આપ મને ઘોર દંડ આપો એ પણ મારા ભયનું કારણ નથી. હું ડરું છું તો માત્ર પોતાની અપકીર્તિથી. પોતાના ગુરુ પૂજ્ય ગુરુજનોને આપેલો દંડ એ તો જીવ માત્ર માટે એની કીર્તિને વધારનારો છે એમ હું માનું છું. કારણ કે એવો દંડ માતા પિતા ભાઈ અને સુહૃદજનો મોહને લીધે આપી શકતા નથી. આપ ગુપ્ત રીતે અચૂકપણે અમને અસુરને શ્રેષ્ઠ શિક્ષા કરતા રહ્યો છો અને તેથી આપ અમારા પરમ ગુરુ છો. જ્યારે અમે ધન, કુલીનતા, બળ વગેરેના મદથી અંધ થઈ જાય છીએ ત્યારે આપ એ વસ્તુ અમારી પાસેથી પડાવી લઈને અમને દૃષ્ટિદાન કરો છો. આપના વડે અમારો જે ઉપકાર થાય છે એ વિશે હું તમને શું કહું? અનન્ય ભાવે યોગ કરનારા યોગીજનો જે સિદ્ધિ મેળવે છે ને એ સિદ્ધિ ઘણાય બધા અસુરોને આપની સાથે દ્રઢ વેરભાવ કરવાથી મળી ગઈ છે. ભગવાન સાથે વેરભાવ કરવાથી સિદ્ધિ મળી જાય.
જેનો એવો મહિમા, આવી અનંત લીલાઓ છે, એ આપ મને દંડ આપી રહ્યા છો અને વરુણના પાસથી બાંધી રહ્યા છો, એનો મને કોઈ લાજ સંકોચય નથી કે નથી તો મને કોઈ વ્યથા, કાંઈ વ્યથા નથી થતી. પ્રભુ, મારા દાદા પ્રહલાદજીની કીર્તિ સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ છે. તેઓ આપના ભક્તોમાં શ્રેષ્ઠ મનાયા છે. એના પિતા હિરણ્યકશિપુએ આપની સાથે વેરભાવ રાખેલો અને એ કારણે પ્રહલાદજીને અનેક પ્રકારના દુઃખ આપ્યા, પણ તેઓ તો આપને પરાયણ જ રહ્યા અને એણે પોતાનું જીવન આપના પર જ ન્યોછાવર કરી દીધું હતું. એનો નિશ્ચય હતો કે જો આ શરીર કોઈ દિવસે સાથ દેવાનું છોડી દે તો એને લઈને શું કરવાનું છે? જે ધન સંપત્તિ લેવા માટે પોતાને સ્વજન કેળવનારા લૂંટારાઓથી આપણને શું લાભ છે? આપણી પાસે સંપત્તિ હોય તો આપણા સ્વજન કેવડાવવાળા એ બધા આપણા લૂંટારા જ છે, કારણ કે એને ધન સંપત્તિ જોઈ છે. પત્નીથી શું લાભ કે જે મરણ જન્મરૂપી સંસાર ચક્રમાં નાખનારી છે? જો મરી જ જવાનું છે તો પછી ઘર સાથે મોહ શું કરવાનો, એનો ફાયદો શું? આ બધી વસ્તુમાં અટવાઈ જવું એ તો પોતાના આયુષ્યને ગુમાવવા બરાબર છે. આવો નિશ્ચય કરીને મારા દાદા પ્રહલાદજીએ આપ લૌકિક દૃષ્ટિએ એના સગા સંબંધીઓનો નાશ કરનારા શત્રુ છો એ જાણતા હોવા છતાંય પણ આપના જે નિર્ભય અને અવિનાશી ચરણ કમળનું શરણ લીધું હતું, કારણ કે તેઓ સંસારની બુદ્ધિ અચળ રહી છે. આ ધૈર્ય ચ્યુત નથી થયો. આપ તો એટલા બધા પરમ દયાળુ છો કે જો મનુષ્ય સાચા હૃદયથી ભક્તિપૂર્વક આપના ચરણમાં જળનું અર્ઘ્ય આપે છે ને, તો એને માત્ર દુર્વાંકુરથી પણ આપની સાચી પૂજા કરે તો એને ઉત્તમ ગતિ મળે છે. તો પછી આ બલિએ અત્યંત પ્રસન્નતાપૂર્વક ધૈર્ય અને સ્થિર ચિત્તવૃત્તિથી ત્રણેય લોકનું તમને દાન કરી દીધું, ત્યારે આ દુઃખનો ભાગી કેવી રીતે થઈ શકે? એ દુઃખમાં કેવી રીતે જઈ શકે? યત્પાદયોરસઠધીઃ સલિલં પ્રદાય દુર્વાંકુરેરપि વિધાય સતીં સપર્યામ અત્યુત્તમાં ગતિમસો ભજતે ત્રિલોકીમ દાસ્વાન વિકલવમનાઃ કથમાર્તિમૃચ્છેત. શ્રી ભગવાનુવાચ બ્રહ્મન યમનુગૃહ્ણામિ તદ્વિષો વિધુનોમ્યહં યન્મદઃ પુરુષસ્તબ્ધો લોકમ માચાવમન્યતે. ભગવાન કહે છે કે બ્રહ્માજી, હું જેના ઉપર કૃપા કરું ને એની ધન સંપત્તિ બધી છીનવી લઉં. કારણ કે જે મનુષ્ય જ્યારે ધનથી મદોનું મત થઈ જાય છે, છકી જાય છે, ત્યારે મારો અને બધાનો તિરસ્કાર કરવા લાગે છે. આ જીવ પોતાના કર્મને કારણે વિવશ થઈ અનેક યોનિમાં ભટકતો રહે અને ક્યારેક ક્યારેક મારી કૃપાથી મનુષ્ય શરીર પ્રાપ્ત કરે છે. મનુષ્ય યોનિમાં જન્મ લઈને એ જો કુલીનતા, કર્મ, વય, રૂપ, વિદ્યા, ઐશ્વર્ય, ધન વગેરેને લીધે ઘમંડ ન થાય ને તો એને મારી કૃપા સમજવી જોઈએ. કુલીનતા વગેરે એવા અનેક પરિબળ છે કે જે અભિમાન, જડતા વગેરે પેદા કરીને મનુષ્યને કલ્યાણના સઘળા સાધનથી વંચિત કરી દે છે. પણ જે મારે શરણે થાય છે ને એ બધા મોહિત નથી થતા. આ બલિ દાનવો અને દૈત્યોના વંશમાં અગ્રગણ્ય છે અને એની કીર્તિ વધારનારો છે. એણે માયાને જીતી લીધી છે કે જેને જીતવી અત્યંત દુષ્કર છે. તમે જોઈ જ રહ્યા છો કે આટલું કષ્ટ ભોગવવા છતાંય એ મોહિત નથી થયો. એનું ધન છીનવી લીધું તો એ રાજપદથી અળગો એને કરી દીધો, એના પર જાત જાતના આક્ષેપ કર્યા, શત્રુઓમાં એને બાંધી લીધો, શત્રુઓએ એને બાંધી લીધો અને ભાઈબંધુએ એને ત્યજીને ચાલ્યા ગયા. આટલી યાતના ભોગવવી પડી. અરે ત્યાં સુધી એના ગુરુએ પણ એને ધમકાવ્યો, તિરસ્કાર્યો અને શ્રાપ સુદ્ધા આપી દીધો. પણ આ દ્રઢવતી બલિએ પોતાની પ્રતિજ્ઞાનો ત્યાગ ન કર્યો, એ નો જ કર્યો અને છળપૂર્વક ધર્મનો ઉપદેશ કર્યો. પણ આ સત્યવાદી બલિએ પોતાનો ધર્મ ન છોડ્યો અને તેથી મેં આને એ સ્થાન આપ્યું છે કે જે મહાન દેવોને પણ મુશ્કેલીથી મળે છે. આ બલિ સાવર્ણી મન્વંતરમાં મારો પરમ ભક્ત ઇન્દ્ર થશે.
અને ત્યાં સુધી આ વિશ્વકર્માએ રચેલા સુતલ લોકમાં રહેશે. ત્યાં રહેનારાઓને મારી કૃપા દ્રષ્ટિ મળે છે, એટલે એને શારીરિક અથવા માનસિક વ્યાધિઓ, થાક, તંદ્રા, બાહ્ય કે આંતરિક શત્રુઓથી પરાજય અને કોઈ પણ પ્રકારના વિઘ્નોનો પ્રતિકાર નથી કરવો પડતો. બલિને સંબોધીને ભગવાન કહે છે કે મહારાજ ઇન્દ્રસેન, તમારું કલ્યાણ થાવ. હવે તમે પોતાના ભાઈબંધુઓ સહિત એ સુતલ લોકમાં જાઓ કે જેની સ્વર્ગના દેવતાઓ પણ કામના કરતા રહે છે. મોટા મોટા લોકપાલો પણ હવે તેમને પરાજિત કરી શકશે નહીં, હવે તમને પરાજિત કરી શકશે નહીં. તો પછી બીજાઓનું તો શું ગજવું? જે દૈત્યો તમારા શાસનની અવગણના કરશે ને એ મારા સુદર્શન ચક્રથી છેદાઈ જશે. તમારા અનુચરોનું અને તમારું અને તમારી ભોગ સામગ્રીનું પણ હું રક્ષણ કરીશ. ત્યાં તમે મને સર્વત્ર તમારી પાસે જ જોશો, હું તમારું રક્ષણ કરીશ. દાનવોના, દૈત્યોના સંગને લીધે તમારામાં જે કોઈ આસુરી ભાવ હશે ને એ મારા પ્રભાવથી તરત જ નષ્ટ થઈ જશે. ભગવાને બલિને સુતલ લોકમાં મોકલ્યો અને ભગવાને એની પાસે દ્વારપાળ તરીકે ત્યાં નોકરી કરવા ગયા. એટલે એની બધી રક્ષા ભગવાને સ્વીકારી. તત્ર દાનવ દૈત્યાનામ સંગાતે ભાવ આસુર દ્રષ્ટ્વા મદનુભાવં વૈ સદ્ય કુંઠો વિનક્ષ્યતિ. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ અષ્ટમ સ્કંધે વામન પ્રાદુર્ભાવે બલિર્વામન સંવાદો નામ દ્વાંવિશો અધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.